ઓય સાંભળ, સવારે વહેલી ઉઠીને કામ પતાવવાનું રાખ તો મમ્મીને પણ સારું લાગે.
સારું.
એ વહુ, સોભર.
હા મમ્મી.
મારો દીકરો નોકરીથી આવે ને એટલે એને ચા બનાવીને આપી દેવાની, એટલે એને સારું લાગે.
સારું મમ્મી.
ઓય સાંભળ.
હા.
મારી બેન આવી છે ને સાસરીથી, તો એની જોડે થોડી વાર બેસવાનું ને વાતચીત કરવાનું રાખજે, તો એને થોડું સારું લાગશે.
સારું.
વહુ, સોભર.
હા મમ્મી.
મહેમાન આવે છે ને ત્યાં ચા અને નાસ્તો કરાવજે અને પછી એના માટે સારું સારું જમવાનું બનાવજે, એટલે એ બધાને સારું લાગે.
સારું મમ્મી. ઓય સાંભળો છો?
હા બોલ, શું હતું?
મારે તમને એક વાત કરવી છે.
બોલ બોલ.
તમે એ તો કહી દીધું કે એ બધા માટે હું શું કરું તો એ બધાને સારું લાગશે, પણ તમે એ બધાને કીધું કે તમારી પત્ની માટે શું કરે તો તમારી પત્નીને સારું લાગશે? નથી ને એનો જવાબ. એનો જવાબ તો કોઈની પાસે નહીં હોય. એનો જવાબ તો ખાલી એક પત્ની પાસે જ હોય.